કલા અને સંસ્કૃતિની નગરી વડોદરાને એક નવલો નજરાનો મળ્યો છે વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાની ગ્રાન્ટમાંથી બાગમાં મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મુકવામાં આવ્યા છે જેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું વડોદરા મહાનગરપાલિકા દ્વારા બાગ ખાતે પશ્ચિમી વાદ્યોનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું જેનું લોકાર્પણ કરવામાં આવ્યું વડોદરાના નગરજનો માટે શરૂ કરવામાં આવેલ મ્યુઝિકલ ગાર્ડનમાં કેજો ડ્રમ ઝાયલો રેમ્બો સાંબા હાર્મોની બિલ્સ સહિતના સંગીતના સાધનો બેસાડવામાં આવ્યા છે જેને વગાડવા માટેની તાલીમ પણ વાદ્યકારો દ્વારા આપવામાં આવશે તેમજ નાના મોટા સૌ કોઈ તેને વગાડીને સંગીતનો આનંદ માણી શકશે તેમજ મેડિટેશન માટે પણ વાદ્યોનો ઉપયોગ કરી શકાશે આજે પૂર્ણિમાનો પવિત્ર પાવન અને બાગ ખાતે ગુજરાત વિધાનસભાના માનનીય મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજીની લગભગ ચોત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટમાં વિવિધ છ જેટલા મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટના લોકાર્પણ ના રાખવામાં આવ્યો સંસ્કૃતિની નગરીની જેને ઓળખ પ્રાપ્ત છે એવી ખરા આત્મા કલા નગરી એવી વડોદરા નગરજનો પણ કલા રસિક છે ત્યારે અબાલ મૃત સૌ કોઈ આ સંગીત સાધના માટે માં સરસ્વતી આરાધના કરી શકે તે માટે વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટ નું લોકાર્પણ કરવામાં આવ્યું છે તો સાથે સાથે આ ઇન્સ્ટ્રુમેન્ટ જે આ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે એના ઇન્સ્ટ્રક્ટર દ્વારા સવારે ત્રણ કલાક અને સાંજે ત્રણ કલાક એમ બે વિભાગમાં સૌ કોઈને વિના મૂલ્યે મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ આગળ ઓર્ગન્સ વગાડવાની તાલીમ પણ ઉપલબ્ધ કરાવવામાં આવનાર છે તમા વડોદરા કલા અને સંસ્કૃતિ ની નગરી માટે આ નવતર પહેલ છે સંગીતભાઈ નવતર પહેલ છે અને જયારે પણ કોઈ પણ કલા आत्मसात करवानी फर्शे त्यारे आत्मा थी एक सव पड़ इस्वर साथे आत्मा थी सादस्म केडवाई नी त्यारे श्कोईपन कला नी आराजना करुशा काती होईशे શહેર અભિનંદન પાઠવું કલા સંગીત દ્વારા હિલિંગ પણ મળતું હોય છે તો ઘણા બધા બીમારીઓ માંથી સાજા થવાની પણ સંગીત દ્વારા શક્તિ પ્રાપ્ત થઈ છે હું સૌને ને ખુશું અભિનંદન પાઠવું વડોદરા કલા નગરી અને સાંસ્કૃતિક નગરી તરીકે પ્રખ્યાત છે વડોદરાની મ્યુઝિક કોલેજ શ્રીમંત મહારાજ સાહેજીરાવ ગાયકવાડના જમાનાથી પ્રચલિત હતી ઘણા નામાંકિત મ્યુઝિશિયનો વડોદરાએ આપ્યા છે તબલા હોય હાર્મોનિયમ હોય કે કીબોર્ડ હોય અને તમામ કલાકારો વડોદરામાં ખૂબ મોટી સંખ્યામાં વસી રહ્યા છે વડોદરા શહેરમાં માનનીય વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લા દ્વારા જે જ્યુબલી ગાર્ડન વડોદરાની મધ્યમાં છે ભગવાન બુદ્ધની પ્રતિમા પણ ગાર્ડનમાં મૂકવામાં આવી છે ત્યારે એમને પોતાની ગ્રાન્ડમાંથી ચોત્રીસ ટકા ખર્ચે લગભગ છ એક જેટલા ઓલ સિઝન પ્રૂફ ઇન્સ્ટ્રુમેન્ટ આપેલા છે જે પ્રજા પોતાની રીતે વગાડી શકશે સવારે ત્રણ કલાક સાંજે ત્રણ કલાક ઇન્સ્ટ્રક્ટર હાજર રહેશે સિક્યુરિટીની પૂરતી વ્યવસ્થા કરેલી છે ઇક્વિપમેન્ટની વાત કરીએ તો ગાર્ડન કોર્નરમાં ખાસ કરીને કેજોન ડ્રમ ઝાયલોફોન રેનબો સાંભા હાર્મોની બેલ્સ અને ફ્રી ટાઈમ્સ લગાડેલા છે જેનો પરફોર્મન્સ પણ થશે સવાર સાંજ એવી જ રીતે મેડિટેશન માટેનો ડોમ બનાવેલો છે અને ત્યાં બર્બેલ ડ્રમ્સ રાખવામાં આવ્યા છે ભગવાન બુદ્ધની મૂર્તિને અનુરૂપ લોકો ધ્યાન ધરી શકે મગજની શાંતિ મળે એ આશયથી આખો એરિયા ડેવલપ કરવામાં આવ્યો છે ખરેખર ખૂબ આકર્ષક પ્રોજેક્ટ છે આજે એના લોકાર્પણ પ્રસંગે માન્ય બાળુભાઈ શુક્લાજી

લોકાર્પણ કરવામાં આવ્યું છે આ પ્રસંગે ખરેખર હું બાળુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું આજે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવા વડોદરા શહેરમાં મહારાજા સહેજીરાવ ગાયકવાડજીનું જે સપનું હતું કે મારા નગરજનો કલાપ્રિય બને રસિક બને તેમાં જ મને લાગે છે આ એક મહત્વનું એક પગથિયું છે ધારાસભ્યશ્રી ના ગ્રાન્ટ માંથી જયારે આ એક એવા ઇન્સ્ટ્રુમેન્ટ મંગાવવામાં આવ્યા છે કે આખા દેશમાં સૌ પ્રથમ વખત કઈ બગીચામાં આ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ લાગેલા છે આ ઓલ વેધર પ્રૂફ છે એટલે વરસાદમાં પણ કશું નહીં થાય ગરમીમાં પણ કશું નહીં થાય અને સાથે સાથે જે એક્સપર્ટ છે દર રવિવારે સવારે અને સાંજે ત્રણ ત્રણ કલાક શીખવાડવા માટે આવશે આ સાધનો લગાડવા માટે થઈને કોર્પોરેશન ના મેયર શ્રી અને તેઓની ટીમ અને સાથે સાથે મ્યુનિસિપલ છે અને તેમના પદાધિકારીઓ જે જહેમત ઉઠાઈ છે તે બદલ તેમનો ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આ પ્રકારના જ્યારે એક નવનું નજરાનું વડોદરા ખાતે આવ્યું છે ત્યારે આપણે આપણા કુટુંબીજનો સાથે આવીને બાળકો સાથે આવીને આનો ઉપયોગ કરવો જોઈએ અને એનો આનંદ લેવો જોઈએ થેન્ક યુ